બાપા, એ બાપા,
શું ચાલે?
મારો એ
તારી માં મને ખબર નહીં શીખર જઈએ. શું કામ છે તારા?
કોણ છે મારે?
ઓય બસ યારે ટોટિયો ટકતો નહીં છે, ટોટિયો ટકતો નહીં.
હું
બસ રખડવાનો અમારો તે એકલા તો હોશે આવવાનું.
રખડવા નહીં જો બાપા, હું પેલા મંડપ વાળાને બધાને કહેવા જતો, એ પેલા રસોડું બસોડું નહીં બધું ગોઠવણી કરવાની.
ગોઠવણી કરવાની છે ખબર કેટલા દાડા છે આપણા બુનના લગ્નની, કેટલી દાડા વચમાં છેલ્લા રહ્યા છે.
હા તે મને કોઈ ચિંતા છે, વાત કરો છો. ડીજે વાળાનો બધો નહીં, પેલો બોનો બોનો ના 5,000 લાવજો મને આલજો.
અરે આપણે ઓય આવજે,
હા, હું કોમ છે કે હું કોમ છે?
આ પૈસાનું ક્યાં છે?
શું કરવા
5,000 આલો મને, પેલા બધાનો બોનો આલવાનો એડવાન્સમાં પૈસા આલવા પડે, કારણ એ તારીખ ફાઇનલ થાય ને પછી ના કોઈ આવે એકણ આપણા.
હાલ દે તે
તમારા ખિસ્સામાં છે પૈસા?
હવારે કઈ ના જાય કે પૈસા જોવા કાઢીને ના મુકત.
તમે ઘેર ઊભો નહીં રહેતો ને પાછું.
કોમ હોય કે નહીં?
એ રૂપિયો
લગનમાં કેટલો કોમ હોય, હાલ થોડી પાલી જવાય એમ ના એમ.
આડો વાળો તો વાપરતા ના પાછા.
અરે બાપા, પેલા બોનો આલવાનો છે એડવાન્સમાં.
હાર દાડ એ હાલ શું કીધું?
હાલવું પડે, હિસાબ રાખજો ભાઈ, પાકો લે હેડ, આલુ ઘેર હેડ.
ઓવા હાલો પણ તાર કાકાને પેલા વાઘુ કાકાને કહેતો છે કે કાલ પેલો લુકડો વારવા જવાનું છે બુનનો, અને પેલા કુટુંબમાં કહેતો હોય બધાને.
હા હારું, હા હા
ઓવા આટલો અવસર હાસવી લ્યો. અરે ઓળિયા કોઈ ઠેકાણું જ નહીં હોવાનું, રખડવામાં રસ.
માં, એ માં, લાવ લાવ જલ્દી, હા મોડું થાય છે મારે.
હા હા કાકા, ગણી ના પાદે, હિસાબ તો કમ્પ્લીટ રાખવો પડે કે નહીં?
મારા પછી બસ એટલી જગ્યાએ તો જવાનું છે, પછી શાનું પોકી વળે હું એકલો. આમ બાપા તો ઘોઘરા કાઢે છે.
ઘણ 5000 કમ્પ્લીટ છે એટલે હિસાબ રાખજો પાક્કો. ભાઈબંધો પાછળ અડાવડા 200-300 ઉડાડતો નહીં.
નાખી કોઈ હું તો કોઈ જેનું છોકરું વાત કરો છો,
કેવું પડે, હિસાબમાં ગડબડ થાય ને તો તાર બાપા પાછા મને બોલે.
કશું કોઈ નહીં થાય. લડ હું જઈને આવું.
પાકું બધા ને જે બોનું બોનું આપવાનું ને પાકું કરી દેજે, પછી છેલ્લા દાડા વળી ગુમાન રાડો ના રે.
સારું ફાઇનલ કરી દઉં.
ટીના રો મેદી વાળી પાકી કરતા આવજે ને બ્યુટી પાર્લરમાં ચોક જઈને.
હા
આ બુનને મેદી મૂકવાની એટલે
બેન બેન પાણીને કહેજો કે ફોન બોન નંબર તો કરો, હું શું કહેવા જઉં.
ની બેનપણીઓ હાજર નહીં, તું તાર પેલી નાકામ રહી ને એને પૂછતો આવજે, જાય એ તો કહેશે.
ઓ સારું
તો 5,000 વધારે આલીશું. અત્યારે ઉતાવળમાં આવું.
હા એ તો બરાબર છે. મારે ઘેર વિવો છે, આ મેઠાની સોડીનું 16 તારીખ. એ તમારે તો 25 કા તો 25 તો આવી ગયો, ચિંતા કરશો નહીં. મારા બધું હા સૌ પડે કે યાર. હા સારું હેડો.
વિવાહ વિવાહ ભાઈ વિવાહ, વૈશાખ મહિનો આવે એટલે.
કાકા
એટલે આ ભત્રીજા તૈયારી છે ચાલે છે પછી.
તૈયાર તો ધૂમધામ ચાલુ છે, દોડમ દોડા કરીએ ચાલતો.
હા ઓહો, એટલે ફટાફટ બધું જે બધું કોમ કાજ હોય બધું પૂરું કરવાનું કરો ફટાફટ. વિવો તો આવીને ઊભો થઈ જાય વટ લઈને.
હું કહું છું, મારા બાપાએ કીધું છે કે કાકાને કહે છે આપણા વધનારી લુગડો લેવા જવાનું છે, તમે આવજો પછી
હા, લુગડો રાખ્યું છે? રાખ્યું વધના રાખ્યું છે?
વધનારી. હોવે
જેને કહેવાનું એ કહી દેજો અને રહોડાનું બહોડાનું બધાનું બધાનું પૂરું કરી દેજો કામકાજ.
એ બધાનું કહી દીધું છે, ખાલી બોનો આલવાનું બાકી રહી ગયું બરાબર મારે.
હા
પણ આ તો કીધું અત્યારે આપણા બધા કુટુંબમાં કહી દઉં લુગડો વરવા જવાનું છે કે આપણે, એટલે બધા વધનારે આવું ને એને કહી અને પછી પેલાનો 500 500 રૂપિયા બોનો આલે એટલે આગા પાછા ના થાય બધા.
હા હા હા, છોકરાનો વિવો હોય ને તો જલ્દી પટી જાય. આ તો સોળીનો વિવો છે, ના પોકી વાળા મહેમાનો મહેમાન હા સવાનો હોય બધો, બરાબર.
સાચી વાત છે.
અને તાર બાપાને કહેજે લાખ રૂપિયા પડ્યા લઈ જાય, ટેકો કરું છું.
તો હું પૂછ્યો આવ્યો
હા, સોળીને જે જોતું હોય ને એ બધું લઈ આવજો પાછા.
લઈ આલો. આમ તો બધું લાઈ બાપુ કહેતા હતા કે જે કહે લઈ આલશો આપણે.
એ જો મેકઅપનું બ્યુટી પાર્લર બધું જે આપણે એ વન.
હા એટલે પેલો મહેંદીવાળાને કહેતો, હું મને કહેતો હતો અને ડીજેવાળાને કીધું છે.
હા, આજે બોનો હવરાઈ જાય એટલે પાકું થઈ જાય ફટાફટ
હા રસોડાવાળાને કીધું, મંડપવાળાને કીધું, બધાને કહી દીધું છે.
કોમકાજમાં.
હો હાલો પછી તમે આવો તાન.
હા, અને કોઈ કોમકાજ હોય મને કહેજો પાછા.
એટલે પણ ઘેર આવતા જતા રહો એમ કહું છું.
હા તો હેડો.
હો હા હું બધા કહેતા હું.
હા હા હા, અને લાખ રૂપિયા લે કે જે તારા બાપાને લઈ જાય, ટેકો કરાવું હેડ તારે એટલું પટ કોમકાજ.
એ હા.
ડોશી પૈસા આલ્યા પેલા?
હાલે પોચ
કેટલા આલ્યા? હા પૈસા છે ને જોઈ વિચારીને વાપરો. તું કીધું આ લગ્નમાં
પોચ જ આલ્યા છે, નહીં વધારે આલ્યા.
અલ્યા વાત સાચી છે. અત્યારે રૂપિયો રૂપિયો બચાવીએ તો આપણે જેટલું કોમમાં આવે ખબર છે કે અવસરમાં તો જેટલા વાપરે ને એટલા ઓછા પડે.
કીધું છે હું એ મુકો આડાવડો રૂપિયો ના વાપરતો ને જેને આપવા જેવું હોય ને એને જ આપજે, વધારે આપણા આ તે બધું હાવરી નહીં લેવું.
એને કહેજે ત્રણ જોડ લુગડો ના સીવડા, બે જોડ સીવડા કે
હવે છોકરાને જે જોતું હોય તો જોવો કે બુનનો વિવો છે તો ના જોવો.
એ તો બે જોડ ચાલે.
તમારે એક ધોતિયામાં જિંદગી જતી રહી, અત્યારમાં છોકરાને ના જાય.
હું કહું છું પેલો કપૂર કહેતો હતો આપણે બુનને કે ઢાલ ચડાવી છે આપણે તિજોરીની. તે પછી હું કહું તને પૂછું હા કહું કે ના કહું?
તિજોરીની
હું કહેતો હતો મને કે મેઠા આમ તો તારે જરૂર હોય કે હું ચડાવું કે મારા સોડી વખત આલજો.
તો કશો વાંધો નહીં, આપતા હોય તો લઈ લેવાનું, પછી એમને છોડીને વિવો આવશે એટલે આપણે વર્તી આલીશું.
એટલે મૂકો આ તો શું છે આપણે પૂછીને કેવું કરવું સારું, નકર પછી શું છે
ના કહેતા હોય એમના મનથી કહેતા હોય તો લઈ લેવાનું, પછી એમની સોડી વખતે આપણે થોડું 500,000નું સારું લઈ આલશું.
કશું હતું નહીં. આપણે શું બોર્ડું બોલવું છે.
તાણ
હા તે સામાન કાઢતી હતી.
આ ધોતા હેડો ખાઈ લો.
કડવાબા, ઓ કડવાબા,
અરે
બસ ખેંચીને લેબડા ના છો હે.
અરે ટીડા, આવો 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 બેટા આવો. અને સમ ત્યાં ખરો તડકો લીધો છે? મન તો તડકો લાગતો તો તેમ કો લાય વાકન તારો આડો પડો હાલ ખાધું ખાઈને મૂકો લાય તને સોયલો હારો થતી લેબડા સોયલો ઊંઘ્યો છું. તે શેમ ખરો તડકો લીધો છે?
વાહ, અત્યારે જો ખરો તડકો ના લઈએ ને તો અમારા ઘેર અવસર તમને ખબર છે ને, તો અવસર અમે કરી જાય, ખરો તડકો ના લઈએ તો કયો
એટલે હવે તાર ના ના હારું, તો આપણે હવે ઘરનું હોય એટલે તને આપણે તો બધું કરવું પડે, પારકો કરવા થોડા બને.
તાણ પછી
તાર બુનને જોવાના આવે છે ને? કઈ તારીખ છે?
જો ના 16 તારીખ આવે છે ને તો
16 તારીખ છે. હા બરોબર છે, બરોબર.
એટલે હું મને કહેવા હતો કે જો આપણે હમણાં હોદનારે લુગડો હરવા જવાનું છે, બરાબર?
હા હા
તે મારા બાપાએ કીધું છે કે જા બધા આપણે બધાને કહેવાય કુટુંબમાં, બરાબર?
હા હા ઓહો,
એટલે કીધું હમણાં હોદનારે તમે આવજો, લુગડો લે માન બે આવજો.
કશું વાંધો નહીં, હે આવશું. હવે ઠંડાપણું રાખો, ઠંડાપણું રાખો એટલે થોડુંક આપણું આ તડકાનું ગરમીનું એટલે ઠંડાપણું રાખો.
હા
આવીશું તાર માન બે અમે આવશું.
હા, એટલે બે જણો આવજો એમ.
હા આવશું આવશું.
એટલે આ બધાને બધાને કહેવું પડશે પાછું.
ના ના કિયાય બેટા, જા ફરી ફરીને આપણા મહેલામાં કિયાય, પેલા નેસાળા બેસાળા જે છે બધાને કહીએ.
એટલે તમે બેહો હા,
હા રે હેડો આપણે આવશું બે જણો.
એ હાર આવજો.
હા અને વાત કહું ભાઈ ટીના, રમેશ
બોલો ના. હા, શું કેવું
પેલું રાખ્યું છે પછી
જમણવાર?
પેલું?
હા કળાભાઈ, એ તો ના થાય મારી.
અલ્યા હું ના થાય,
અને મારો બાપો ભગત છે, મહી નાખ
અલ્યા કશું કોઈ કઈ કોળે ના મહી નાખે, બધાના બાપા મહી જ નાખતા હોય છે. મારી વાત સાંભળ, આ તો અવસર છે, અવસરમાં ખાલી વધારે નહીં કે તો એક બે પેટી હોય તો ઘણું થઈ ગયું.
ના કરા.
અને અમારે થોડો સોટો સોટો લેવાનો છે, અમારે રેટ થઈને ફરવું છે. સોટો ખાલી આટલું લે એટલે ઘણું થઈ ગયું. બે પેટી જ મંગાય કે
તો એ નકમ ના પડે.
કશું કોઈ ના કામ પડે. એ તો આવા અવસરમાં તો જોવો.
ના ના, મારા બાપાને બીક લાગે મને.
અલ્યા પણ તાર બાપાને બીક લાગતી હોય ને તો એક કામ કર, ખાલી 7,000 રૂપિયા કર.
હમ
હા 7,000 રૂપિયા મને આલી દેજે.
હમ
હું મારા રીતે હા એ તો આમ થોડું આઘું રાખ્યું, આમ હેતર બેતરમાં શું આઘું રાખ્યું આપણે તાર ઘરના પાછળ, કોઈને ખબર જ નહીં પડે ને.
શું કોણ ના મંગાઈ ના સારા
ના ચાલે લે, કોઈક મહેમાન પરનું હોય ને સોટો લેતું હોય તો આલવું પડે પછી. ને હા કોને નાખીને બાપડું એ ઓમ જ્યાં કે અમે તો કોઈ સારા આવ્યો ને એવું થાય. સોટો રાખવું પડે તો થોડું થોડું એ બધાને આલવાનું વ્યવહારમાં મંગાવવું પડે.
એવું
બે પેટી તો મારા પણ છે બધું કાવું દાવું. તારો કોઈ કોન્ટ્રાક્ટ છે
ના, હું કોન્ટેક્ટ નહીં મારતા ના, હું નહીં લેતો.
તો લેશે, તને ખબર ના હોય. અમારે તો થોડું જોવો રોજ હવારે, મારા તો જોવો હા રોન હોજીએ જુઓ સા હું બધું છે આપણા પાસે બધું કમ્પ્લેટ કાર્યવાહી છે.
લાવ,
હું કઈ નાખ્યું પણ ખાલી મને 7,000 રૂપિયા દે, કાવ દાવ બધું હું ગોઠવું છું.
એટલે તમે બધું લાવશો
તું તાર કે
અને હું પાછો કોઈને ઓળખતો નહીં, વેપારી બેપારી એવું કોઈ.
હું સર ને બધું મારા પાસે તું કન્ટેનર મગાવું ને તોય કોન્ટેક્ટ છે મારા પાસે.
હા, હા તો વાંધો નહીં, હેડો હું કોક સેટિંગ કરું તાન બીજું શું.
હા નહીં પણ વાપરે પછી બે પેટી આવે ને પછી મારા બે ત્રણ ભાઈ બંધ ડોહલો એ લગન લીન પછી તારા કોઈ ભાઈ બંધ પીવે છે?
હા હા ઓ એ તો કોક હે તો હું તમારે કહી દેવું, પણ સાચવી લેજો.
હા તો એ ઓળખણ મારી આલજે.
હા પણ જો
કડવાભા પાણકી જતું રહેવાનું, સોના મોના કોઈને ખબર પડે ના રીતી.
હું એ જ કહું છું કે જો મારા ઘેર ખબર પડે મારા બાપાને તો મને મહી નાખશે, મને બીક લાગે છે જો.
હા
એટલે કોઈને ખબર ના પડી જો પણ.
હા તે પેલા હા હો મંગાજીની થી ખાલી પાણીનો બોટલો પેલો આવડો મોટો આવે છે ને ઠંડો રોય 4-5 ગ્લાસ
હા હા એ બધું તમારે કરવાનું, એ બધું તમારે કરવાનું, પૈસા આલી તમે છૂટા.
આ તો પૈસા આલ દે હા એ હું મારી રીતે ગોઠવીને આવ્યો.
હા હા
વિવાહ તો મારી માની શકે બે પેક મારીને આમ થોડું નાસ્તા ફાવે. હા ભત્રીજીને કહું જોન આવે જોનમાં બી ભાઈ પાછો મારો બેટો એવો હોય તો હોમાં થોડો રહેવો પડે ને પછી પછી કે ખાનગીરી ના આવે કે કળવાજી લાવો તો હું સાથી હાલું. અરે કરવું પડે બધું. એ ભાઈ નેકળા પીવા વાળો તો.
માં, એ માં, હાય,
શું છે?
શું છે મામા?
શું કોમ છે?
કોણ છે બોલાવો છો?
હું કોમ છે કહેતો ખરો, મને ના કહીએ કે
હું શકે?
હું કહું છું પૈસા આવજો હાથા રૂપિયા, મારું કોમ છે.
હા તો જ લાવ
શું જરૂર પડી પાછા 7,000ની ને?
કોમ છે મારે એ બધું તમારે પૂછી પૂછીને બધું કરવું હોય. ઈ કણ કોકના હાલવાના થયા તો તમે પૂછવા આવું પાછો કે હું મારા બાપાને પૂછીને આવું?
અલ્યા બેટા ઘરમાં હોશિયાર છે, પૈસા કરકસર કરો, પૈ પૈનો હિસાબ રાખો, નકર એટલા પૈસા વાપરીને એટલા ઓછા પડે.
લે. હું સપણ હું સ લે હાથ.
ઓછા.
આટલો કોમ
હા
અલ્યા કે તો ખરો પણ ગુના હાલવાના છે એમ.
પણ મારે કોમ છે કીધું જ ખરું, નહીં કેવું છો
કીધું તો ખરા, છોકરાએ કોમ સાહેબ કોમ હશે તો જ માગતો છે.
તો તમે બધું કરી દો હળો. આખો દાડો પૈસા પૈસા પૈસા, બીજું કઈ આવડે? હું ગોડો છું તે બધું વાપરી કાઢ્યો છો તે
જેણો નહીં છોકરો, ટોક ટોક ના કરો તમે. પણ એનો છોકરો છે એ ખબર નહીં પડતી હોય તમે ચેવી વાત કરો છો?
નહીં કેવું છો.
તું વધારાના પૈસા ના લે, ઘરમાં હોશિયાર છે, કરકસર કરવું પડે, નકર જેટલા પૈસા વાપરશું ને એટલા ઓછા પડશે અને બે ઓવા થઈ જશે.
એને રસોઈયાને કહેવાનું છે, મંડપ વાળાને કહેવાનું છે, પેલા ડીજે વાળાને કહેવાનું છે, કેટલાને કહેવાનું, છોકરાને બોનું નહીં આલવાનું. તમે આ નેની નેની વાતોમાં રોકટોક રોકટોક કરી રહ્યા છો.
અલ્યા પણ મંડપ વાળા હોય એને કરકસર કરીને હાલવા પડે, પોસ કે તો 3500 હાલવા પડે. શેમ ના કહીએ કે એ કે માં
તમે જાતે જો તમે વ્યવહાર કરી આવજો બધા.
એ કે એટલા લઈ દેવાના, કશી ખબર જ પડતી નહીં મારા ઓળશાની.
હે પ્રભુ હરિરામ હરિ કૃષ્ણ. લાવો મેઠાના ઘર બાજુ ઓટો મારતા આવું એટલે પાછો લુખરો હરવાન જવા દે એટલે કી આ આવ્યો ના એને તો કોઈ નહીં, પણ બૈરી પાછી કે આવી.
વાઘુભાઈ,
અરે ત્યાં
હું બે હવા આવ્યો, તમે ના થા.
અરે મારા શું બેહા એવું છે, બેઠા અરે હું નહીં કશું એ જો અમારે મેઠા છોડીને વિવાહ છે કા
ચમ ભાઈ? ઓવા મેઠા તો 16 તારીખ છે કા?
હોર તારીખે છે.
મારા કંકુતરી આવી.
આજે કશું હતું જમવા પધારજો.
કશું મારા વિચાર છે સ્ટીલની પવાલી આલું, ચાલે કા?
એ ચાલે, જે આલું હોય ચાલે, ફૂલ નહીં તો ફૂલની પોખડી દીકરીને આપવું છે કે? હા લે મારા બેહા એવું નહીં, હું લુગરો બતાવવાનું પાછું.
વાત સાચી. તમારા પાસે હવે ભાઈને હારા મળ્યા હોમાં હો, પરથી તો મોળખું હે.
હા એ તો એ હારા છે, હારા.
હા તો નહીં બે આવ્યો
મારા હોદના બે રાતી બસ મારે પેલા લુગરો વાળા જવાનું છે એટલે જવું કા.
તો. ઓહો, ડેરી આવો તાન.
હારું હારું.
હો, તમારું હોત ભાઈ વિવાહ તો રાત. હલો, હા હા, બોલો બોલો. આપણે પાસે બે પેટીનું પાછું ફાઇનલ એટલે ફાઇનલ હોવ. અરે પૈસાનું કઈ ચિંતા કરો તમે યાર, પૈસાની ચિંતા કરશો નહીં. બે પેટી આપણે કમ્પ્લીટ 16 તારીખ આગળ 15 તારીખ હોજે આવી જઈશું. હોવ, પાલટી જેવું છે એટલે અમારે જોઈશે પાછું તો બે પેટી જોઈશે હો. અને કેટલું રાખ્યું છે? 35 યાર, થોડું ઓછું રાખો ને, ગોળ મોળ 100,000 આલી દઉં. અમે મારું કાઢી નાખી, કઈ ચિંતા કરશો નહીં. હાલે હું તમને થોડી વાર પછી ફોન કરું. હા હા ભાઈ ટીના, હા બે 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 બે
બરોબર. તો સાચો બે મારે મોડું થાય છે ને, હજી બધો જોતો બધો બોનો હાલવા જવાનું છે મારે.
પેલું આપણે પેલું બોનું આલવાનું છે, શું કર્યું?
એ તો હું પૈસા લાવ્યો છું બરોબર, પણ મારી વાત વાળો પેલા જો પણ મારા બાપાને ખબર ના પડી જવો ને કે મારું મોત છે.
ના જાય તો હા, તારા બાપાને મેં કઈ નહીં આવે ગાંઠ આવે, તારા બાપુ મને જ નહીં ભાડે ને દાડે.
અને જો કોઈ સમ
એટલે હું આગો ના આવી જઈમ, આગો ના આવી જઈમ.
હા એ પાછા નકર ફૂલ થઈને પાછા એ ના આવતા કોઈ.
ના ફૂલ હું કા થવું, ફૂલ ના થયું લે ફૂલ આજ સુધી કદી ભારે મને ફૂલ થતા.
અને જે માણસો ને મને કહી દેજો કે નોમ ના આલું મારું,
હા, અમારે તો ખાલી સોટો સોટો લેવાનું હોય.
તમારે કહેવાનું કે બધું હું જ કર્યું છે.
હા બસ, તારા ભાઈ બહેનોને જે હોય મને ઓકળો આલ્યો તો ખબર પડે. હારી એક કોમ કરજે, આપણે એક પેટી પેલી મોટા બાટલો જ મંગાવીએ ને પેલી બીજી નેનો નેનો કોટરીઓ મંગાવીએ.
હમ એવું
હા, એટલે બેના વચ્ચે કાલ દેવાનું.
એમાં કેટલો આવું?
એમાં જોક જે પેલો મોટો બોટલ આવે ને, મોટી બોટલ, એમાં 100 નંગ આવે ને 12 નંગ આવું, અને ક્વાર્ટરીઓમાં 24 નંગ આવશે.
ઓહો હા, અને ભાવ કેટલો?
ભાવ તો અમે 7,000 કીધા છે.
એ મને ઓછું નહીં થાય?
અલ્યા ઓછું થતું અલ્યા. હા તો અત્યારે આટલો ખરી ગરમી પડે છે તોય માલ રતો નહીં. અત્યારે હાલ માલની શોર્ટેજ છે. આ તો મારી ઓળખાણથી બધું આવે.
થોડું ઓછું કરો, 500 ઉપર
ના કરે અત્યારે વેપારી તને શું મળતું નહીં, તું વળી અત્યારે હું જોર જોરેથી રાખ્યું. બસ ખાલી આટલું બધાનું પરસાદીની જેમ પોકે ને એટલું મેળ કરીને રાખ્યું છે હું.
ન તો 7,000 છે.
હા તો કશો વાંધો નહીં, ચિંતા કર.
શું કીધું? અને કોઈ વાત ના કરતો પણ.
તમને હું કહું છું મારું નામ ના બુજો.
આ તો વળી કદાચ છે કોઈ આગો પાવતાર ભાઈબંધ પીને રેટ થઈ જાય ને ઘેર થઈ જાય તારે ખબર પડતી પછી ના કહેતો કડવા ભાઈ પેટી ઉતારી હતી, પેટી ઉતારી હતી, એવું ના કરતો પાછો.
હા તો એવું થાય
તાર ભાઈ બંધ કદાચ આ તો પીતો ના પીતો હોય પછી થઈ જાય બરાબરનું.
તો નહીં લા બુરા.
એ નહીં તાર ભાઈ બંને ના પાડી દેવાની, નહીં વધારે પીતો એટલે મારા તો એક બે દાડા કોમ આવે, અમે ના ફૂલ થઈ જાય. અમારે સોટો સોટો બેટા હોઠ અડાડ્યું ના અડાડ્યું એવું.
હા રેડો તો હું જાઉં બરાબર, પણ કહેતા ના હો, કોઈને ખબર ના પડી જવો,
આ નહીં હું તો શું પીવું કશું હતું ના પડે ભાઈ. રહ્યા એ દાડા હું ગાંઠા હું જ નહીં દેખાઉં ને, એ દાડા હું જ નહીં દેખાઉં.
નકર મારો ટૂંપો ખાવાનો વારો આવશે. તમે પાછા
એટલે બધાને લઈને આગો જ હતો રહ્યું એમ.
હા એમ કહો કે તમે હા એમ
ઘરે ઘરે એમ કોઈ ઓટો મારી ગયો, પાલટીમાં ઘરે ઘરે ઓટો મારી ગયો, એક ફૂંદડી ખાઈ લેવું, ચિંતા કરે ને.
હા જરો જો પાછા લડો હું જાઉં હો.
હા હા જરા જર સરસ સરસ.
હા રેડો.
હા મારી માની છોકર બે પેટી આવશે ને 1000 રૂપિયા આવશે. આ સાઈડમાં પેલાને ફોન કરી દેવા છે, ભાઈ તું 2 કલાક વહેલો આવજે, એટલે અમારે શું છે પેટી ઉતારતા થાક ના લાગે. હાલો, હજી મૂક્યો જ નહીં ફોન? અચ્છા એ પેલું હા 2 કલાક વહેલા થોડું, હા થોડું સ્પીડમાં હો, ફટાફટ હો. એટલે હું અમારે ભાઈ પેલો મહેમાન પરનું હાચવવું પડે. ઓહો એ હા હા મોકલાઈ દેજો બે પેટી. અને આપણો એક પેટી ક્વાર્ટરની અને એક પેટી નંગની. હો હા જય ગુરુ મહારાજ.
મેઠા, એ મેઠા,
આવો વાઘુભાઈ.
તો મેઠીઓ,
આ પેલા રે ને,
એ મેઠા,
એ હું તો આવા ભાઈ.
વાહ, તું તૈયારી છે ચાલુ પછી
આ તૈયારીઓ ચાલે, ધમ ધોકા રાજો ટીને દોડ દોડ કરી રહ્યો આપણો ખરા તક.
અને આરો ગેસ વાળો લઈ જજે.
આવશે હવે, ફોન તો કર્યો તો હમણાં ટીનાએ.
હા આ બે કે દુનિયા આવે ને એટલે ગેસના બાટલા ભરી દે કે હેડ, એટલે પછી એટલું તો કોમ ઓછું થાય.
આ સાધન કર્યું છે?
આધનમાં પરબતનું પેલું એ કર્યું છે ના ઈકો ચાલશે ને?
હું કર ડાલું ઈકો છે? હવે ચાલે ચાલે, એટલે છેલ્લા કે કરવું છે ઠંડુ ઠંડુ જીએ.
4 વાગે જઈએ બરોબર.
વાંધો નહીં, હાલો.
અરે આવો ભાઈ, આવો આવો.
વાઘુભાઈ, મેઠાભાઈ,
અરે પાણી પાણી ચાલો ને.
આવો ખાટાભાઈ, આવો.
ના પાણી તો નહીં પીવું, ના લો.
હા
ચાલશે પોણી તો. તું તો બધી તૈયારીઓ કઈ નાખી છે કે?
આવો આ બધાનો ઓર્ડર તો આલી દીધા. મંડપ વાળાના છોકરો ફરે છે, આપણે તો કોઈ એટલું બધું નહીં ફરતા હોય.
હા,
છોકરાને બધું કીધું છે જો એ ટાઈમ મળે જી આવે છે.
એટલે બરોબર ચોથી
લો ખાટાભાઈ, પેટ ઠંડુ બંડુ લાવો ફ્રીજમાં પડ્યું.
એ દાડો ભાઈ ખાટાભાઈ 16 તારીખ પાછા.
ના
ઓવા વાહ, કંકુતરી આવી છે.
હા
ત્યાં
આવ આવ.
મેઠાભાઈ
અલે ભાઈ આવો આવો.
આવો ચેવડા
હા હા.
અવસર કરો છો પછી ધતિંગ કરો છો, બધો નાટક કરવા બેઠા છો?
લે પાણી પીઓ.
એ મર્યાદા બોલ્યા, હું બોલે છે શરમ વગર ના ધતિંગ દેખાય છે. આ જો ભટ્ટી બોલે છે, મુવડી બિહારે ભાઈ આય પ્રેમથી બિહારે તો ધતિંગ કી છે.
કોમ એવો કરો છો તો ધતિંગ જ કહેવાય કા?
થોડી બીગડી ધતિંગ.
લે ભાઈ હવે પોકી વળતા નહીં અમે, એટલે થોડી ઓર્ડર આલવામાં તમે કહેવામાં થોડી ભૂલ થઈ. હા
ઓર્ડર તો હાલે છે ને તમારો છોકરો ટીણીયો જો ત્યાં ફરી ફરી જબરા ઓર્ડર હાલે.
ઓય મંડપનું થઈ ગયું, બધું થઈ ગયું,
વાંધો તો હાલવા જ પડે કે તાને
ઓર્ડર તો છોકરો જ આલે કે
પણ આ બધો નાટક ના શોભ અવસરમાં. અવસરમાં તો આ બધો નાટક ના શોભ. રૂડા રૂપાળા ટેટા ફોડો, ઢોલ વગાડો, આ નાટક શું કરવાનો આવે છે?
એ બધું લાવવાના છીએ, ટેટા લાવવાના.
હનો નાટક કીસી લે તું.
દારૂની પેટીઓના ઓર્ડર લો છે, દારૂ મંગાવવાના લગ્નોમાં.
એક ધોલ મેલે તો દાઢો પાડી આવી મોઢામાં દારૂની વાત જ ના કરતો હોય કના ઊભો થઈ જાય હેડ દારૂ હારા.
લ્યા ભાઈ જોઈને આવ્યો હું જાતે. તમારો ઓનો ટીણીયો, ઓનો છોકરો એ ને કડવો ભાઈ બે ઓર્ડર આલે છે હાલ, બબે પેટીઓ નોંધાવે છે પાછા બિયરની ને ક્વાર્ટરની પેટીઓ.
કોણ કોની વાત કરો?
અવસર સુધારવા બેઠા તો બગાડવા તમારા ટીણીયો
કોણ ઓર્ડર આલે? ના આવો.
સાચી વાત છે લ્યા બેઠિયા.
શું હોય ટીણીયો?
ઓને કહું છું, ઓને કહું છું કે જોઈ વિચારીને પૈસા હાલ, જોઈ વિચારીને પૈસા હાલ, પૂછતી નહીં હસતી નહીં, અને બસ પૈસા કાઢી કાઢીને આલી જવાના.
અલ્યા ખોટો અવસર બગાડ છે ને તમે. અને હું કેટલા પૈસા આલ્યા તા?
ઓનો લાવતી ને ઓનો ઓનો લમણા ટાટા કે
એટલે મેં હવારે 5000 આલ્યા,
અમે એ ના સારા આવે એ તો છોકરો ઉપર ધ્યાન રાખવા. અને એનો વોક નહીં, વોક પેલા કડવાનો છે. કડવો ઈ ખવાળે છે, નાટક એરો કરાવરાવે છે બધો.
એક નંબરનો દારૂ યો છે બોલો, એક નંબરનો કડવો. અને એ કેટલા પૈસા આલ્યા તા?
અને એ શાને પહોંચ્યો લે એકમ.
12,000 હવારે 5 આલ્યા ને હમણાં હાથ આલ્યા.
હા, 1000 રૂપિયા આલ્યા. પૈસા હરખીતા વાપરો ને, જોઈ જોઈને આલો.
મને એમ કે પેલો બોનો ને બોનો બધું હાલવાનો એટલે
અને આ પેટીઓ ઉતારશે પછી અવસર સુધરશે કે બગડશે?
બગડલ.
પણ સારું કહેવાય ભાઈ, હું તો પછી ગમતો બરોબર નહીં.
સારું કર્યું કે વાયા તે કીધું તે સારું થયું, હેડો ખબર પડી અમને.
લ્યો લ્યો. અને ના કરતા હું તો કહું છું.
હા ભાઈ આ બધા ઓક ગુના ઓનાસ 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 દારૂ મગાવું છું,
એટલે હું દારૂ મંગાવું કેજો.
આભાર.
પૂછતી હસતી નહીં મને, બસ પૈસા કાઢી કાઢી ના લો.
એ નો દારૂ ઉતારી દે કરવાનો હેડો, એ પૈસા પાછા લાવવા પડશે.
એ ઈકણ હોય ટીણીઓ એનો સોબળું તોડી નાખું છો,
લે હેડો લે
લેડો
બખોળી નાખું છો.
હેડ જે
બોલતા ને વધારે, છોકરાને ના બોલતા વધારે.
અલે આથી તો ઉપરાળું લેશે.
સુખ શાંતિ પૂરું કરવાનું કરો ને.
આવશે ને છોકરાને ના બોલે વધારે.
લે હેડ.
એટલે દારૂની પેટીઓ મગાવી છે ને.
દારૂ ને મંગાવ, બોલતા નહીં વધારે. જો.
આ ડોશીએ સા બા મેલ્યો કે નહીં? પણ આ સા હું પીવું? પેલું કોક થોડું સોટો મળી હોત ને તો મજા આવી જત મારી માની છોકર. અને હજી તો પાછી બે પેટીઓ આવશે તો ખરી, પણ હજી તો આજ છે તે 10 તારીખ થઈ કે 10, 11, 12, 13, 14, 15. ઓહો હો, હજી તો પોસ દાડા. મારો બેટો પોસ દાડા ઉભો રહ્યો, અને ફોન કરું.
હલો, હા હું કહેતો હતો આપણે પેલી વસ્તુનું વહેલું થાય એવું નહીં, નહીં મેળાવ્યો તે કામ કરો કે એ બે પેટીઓમાંથી એક આદો બોટલ આવે એવું નહીં, એકાદી બોટલ આવે એવી નહીં. હવે એકાદી બોટલ આવી જાય તો સાલો તો આવ્યું છે, મારા મહેમાન પર હું આવ્યું છે કે. અરે ભલા આદમી, પૈસાનું કાંઈ ચિંતા કરો છો? પૈસા તો આવી ગયા મારા પાસે, તમે ચિંતા કરશો ને પૈસા. હા હો, પૈસા પોકી જશે ત્યારે ખાલી એકાદી બોટલ મોકલો એ બે પેટીઓમાંથી. હા આજે થોડું વહેલું કરજો ને. હા જલ્દી મોકલો.
એ ઊભો ઊભો થા ડગડી વાળા ભાઈ. એટલે ટીણીયા અંગત હું મંગાવ્યું છે?
હા ભાઈ બે પોણી હે ડોશી, પોણી લાવજે.
ટીણીયા અંગત વાત કાપે નહીં. ટીણીયા અંગત હું મંગાવ્યું છે?
શેટીણીઓ
અને છોકરો મારો ભત્રીજો
હું શું કોઈ મંગાવું? બીડી પેટી મંગાવી હતી તો એને શી આવ્યો જ નહીં.
પેટીઓ મંગાવું છે પીવાની.
બીડી પેટી, બીડી પેટી.
એટલે તું મારી સોડીનો અવસર બગાડવા બેઠો છે એમ કે.
ના યાર, હું તો નાશો યાર, યાર આગળ બધો
હે, એટલે નાસે એટલે પીન નાસે અને બીજા ગામમાં બધા પૈ પૈ નસાડે.
હું શું પીવું છું યાર? એ તો ખાસો વર ના છો, બરે કરે વર ના છો.
હા,
મારા ડોશી રે નાઈ દેતી, તાનું બંધ નહીં કર્યું
આ વાત કોણ કરતું તું? હાલે
ફોનમાં
અને જેટલા પૈસા આવ્યા છે તને ટીણીયાએ
કોને? હા ભાઈ યાર, એક રૂપિયો મને હું કા આલે યાર, કશું કોઈ આલ્યું નહીં મને. મને હું કા
પૈસા લાય, પૈસા લાય લ્યા. કોની બાજુ પૈસા લાય. તપાસ કેટલા છે લ્યા?
7000 હતા. અરે આ તો સો છે,
1800 જા.
સો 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 છે.
ગાયબ કરી નાખ્યા હજાર.
હજાર લાય.
એ તો મારા હતા,
તારા શું થયું? એમ 7000 આલે છે ને.
એને ટીડિયા ખાવા મને 10 રૂપિયા એ તો મેં લે
એ નહીં મેળવાના. 1000 ઊભો થા,
નહીં લ્યા રે, એ તો ડોશી ના આલ્યા લ્યા, ઘાઘરો શિવડાવાય ના.
ઊભો થા, ઊભો થઈ
અલે નહીં કહું છું, એ ડોશી ના લે ઘાઘરા સિલે યાર હાલવાના નહીં લે કશું નહીં.
તું મારી વાતો પણ એ વાઘુજી ઓના અવસરમાં ના બોલાવતા મારા.
હા, પણ 1000 રૂપિયા તો લે. અવસર નહીં બોલાવવાનો. કોનો બગાડે અવસર, કોકનો અવસર બગાડે, કોક છોડીનો અવસર હોય ઘેર અને જોને પાછી કઢાય તું તો
એ કારબાર પોકાર નહીં, ડોશી ને હું સિલે ના હાલવા આલ્યા. એ ડોશી ઘાઘરો લેવા દે ગમો.
અવસર સુધારવાનો કે બગાડવાનો હોય લે આવી રીતે?
ના ના,
તમે ઘરના માણસ થઈને આવું કરો.
સુધારવાનો છે ને યાર, શું કા
એટલે તમે દારૂ પીને દારૂડિયા નાચશો નાટક કરશો એ બદનામી કોની થા? હા, મારી થા કે ઘરધણીની થા કે મેઠાજીની પ્રસંગ હતો, લગ્ન હતો કે આવું થયું, ઝઘડો થયો ને બોલ્યા ને,
જો પણ એવું કશું કોઈ કર્યું નહીં યાર તમે.
ટીનિયાને ધોકા મેલ બે.
એ તો ભેગો થવા દો ઘેર આવશે કે.
અને હવે તું આવતો જ નહીં અવસરમાં. કા દેશી પીને આવશે.
દેશી નહીં, મારે જોવા નહીં વાઘુભાઈ, જો નકર પછી તમે મને કહેતા ના કોને બોલાવ્યો ના.
ના બોલાવતા. જાણો
કશું વાંધો નહીં, શેટારને જોઈ રહ્યું.
કોઈ નહીં, ઘેર ટિફિન મોકલાઈ જવાનું, ઘેર ઉભે રહેજી.
હવે ઘેરો તે હું હેડો થાય છે.
હવ.
છોકરો સુધારવાનો કે બગાડવાનો હોય? કોકનો પ્રસંગ સુધારવાનો કે બગાડવાનો હોય?
જાણો
ભલા આદમી પેટીઓ મગાવે છે ને ઇંગ્લિશની દારૂ મગાવે છે.
હેડો ફોટો.
હાલ અવસર છે મારો, તને કશું બોલવું નહીં. અવસર પટવા દે પછી ખબર તારી.
તો 500 તો આવતો જાય ને, એક ક્વાર્ટરનું સેટિંગ થાય. મારો હાળો બધું હવે હોલ લઈ ગયું. મારો હાળો આ તો લોસા કર્યા. હલો ભાઈ દલપત, પ્રોગ્રામ કેન્સલ છે પેલો. ના ના, વિવાહ બંધ નહીં, પેલી પાલટી ફરી જઈ યાર, પેટીઓ વાળી. તાણે એ તો બધું ઝુંડું લઈને આવ્યા હતા ને, હારું થયું હું બેસી ગયો, તું કીધું કે પાડી દો મને, હું પકડાઈ ગયો યાર. ખાનગી રીતે આ તો મગાવતો હતો. અને પેલી એક બોટલે ના હોય તો બે દાડા છે પૈસા મોકલાવો, પણ એ એક તો મોકલાવો. મારું માથું દુખાય છે યાર. નહીં મેળ આવે, બાકી રાખો કે યાર, આ ડેરીનો પગાર આવે એટલે આપી દઉં યાર. ઓય યાર, ઢોકણું ઢોકણું પીવું કે હા કાપી નાખવાની ને. મારો બેટો બાકી તો ના પાડે છે. તમે જ નહીં પીતા ને? મારી માની સોગન, બસ ગળવાની જ આબરૂ કાઢવી છે. નહીં પીતો. અને તમે પીતા તો આવા અવસરમાં જઈને નાટક ના કરતા, કોકનો પ્રોગ્રામ બગડશે. એમનેમ ના જો આડા ડૂસી પીતા ના. અમારો વિડીયો કોણ આવ્યો? હા ભરો, ખાઈ દઉં બધાને. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આવું કદી દારૂનો ધંધા નાટક ના કરતા, કોકનો પ્રોગ્રામ બધો કોકનો અવસર ભેરા. હા રેડો, શેર, લાઈક, સબસ્ક્રાઈબ. અને કેન્સલ નહીં લે હું યાર, મગજ ખાય છે. પેલી પાલટી ફરી જઈ યાર, મારે ઘરના જો લાઈન કાઢું, આ માથા કરીને પાછી ઘરમાં મેલ લે.